બગસરાના હામાપુર ગામે સિંહણ દ્વારા 5 વર્ષના બાળકને ઉઠાવી જઈ ફાડી ખાધો. જાણવા મળતી માહિતી મુજબ હામાપુર ગામે નંદલાલભાઈ શાંતિભાઈની વાડીમાં ભાગ્યું રાખી કામ કરતા પરપ્રાંતીય મજૂર પરિવાર રહેતો હતો, ત્યારે બાળક વાડીના પાણીની કુંડી પાસે રહેતો હતો અને અચાનક જ સિંહણ આવી અને બાળકને ઉઠાવીને ત્યાં વાવેલા તુવેરના પાક જતી રહી. મૃતક કનક વિનોદભાઈ નામના બાળકને સિંહ દ્વારા માનવ મૃત્યુ નિપજાવ્યું હતું. બાળકના મૃતદેહને પીએમ અર્થે બગસરાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયો હતો. અમરેલી વન વિભાગના ACF તેમજ RFO સહિત વન વિભાગનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અહેવાલ હિમાંશુ પંડ્યા, અમરેલી.
શાંતિભાઈ ડોબરિયાની વાડીએ છોકરાને સિંહ ઉપાડી ગયા અને અમે મેકાવ્યો અને પેટનો ભાગ ખાઈ ગયો અને હાથનો ભાગ ખાઈ ગયો છે અને આખું એક હાથ નાખીને કાન ખાઈ ગયો છે. ધારુ વિસ્તાર વાડી, ધારી રોડ અને હામાપુરની સીમ.
કેટલા વાગ્યાની ઘટના સાહેબ?
3 વાગ્યાની ઘટના.